નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પત્તા પાના વડે હારજીતનો જુગાર રમતા કુલ 7 ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી બાપોદ પોલીસ. હાલમાં ચાલતા તહેવારોને અનુલક્ષીને વડોદરા શહેર વિસ્તારમાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવાના ઉદ્દેશ્યથી શ્રી પોલીસ કમિશનરની કચેરી વડોદરા શહેરની કચેરીના પત્ર ક્રમાંકમાં દર્શાવ્યા હવાલાને આધારે તારીખ 27થી જુલાઈ 2024થી 31મી જુલાઈ 2024 સુધી સ્પેશિયલ પ્રોહિબિશન જુગાર ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ, જે અનુસંધાને બાપોદ પોલીસે વિસ્તારમાં સામાજિક તત્વો દ્વારા દારૂ અને જુગારની પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું ઉપલા અધિકારી સાહેબ શ્રી તરફથી મળેલ સૂચનાને આધારે બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ, પ્રવીણસિંહ તથા અન્ય લોકરક્ષક પુષ્પરાજસિંહ, ભરતસિંહ નાઓની બાતમીને આધારે આજવા રોડ કમલાનગર તળાવની પાસે આવેલ ચામુંડાનગરમાં આગાશી પર કેટલાક ઈસમો ગોળ કુંડાળું વળી પત્તા પાના વડે રૂપિયાનો હારજીતનો જુગાર રમી રમાડે છે, જે બાતમીના આધારે કુલ 7 ઈસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ટીમનું પ્રશંસા કામગીરી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં સરવર અકબરભાઈ સૈયદ, દેવરાજભાઈ જગદીશભાઈ કહાર, સંદીપસિંહ રણજીતસિંહ ચૌહાણ, વંશી ગલાલભાઈ વાઘરી, રાજેન્દ્રસિંહ રાજુસિંહ તિલપિતિયા, સાગર અશોકભાઈ સોની, સંજયભાઈ ધુડાભાઈ પરમાર.